ધોરણ દસ ગણિત, ચેપ્ટર નંબર નવ, સ્વાધ્યાય નવ પોઈન્ટ એક નો પંદરમો દાખલો. ખૂબ આઈએમપી દાખલો છે, ખાસ કરીને મેન્સ સ્ટાન્ડર્ડ પરીક્ષા માટે આઈએમપી છે. સરસ મજાનો દાખલો છે, ધ્યાન રાખજો. એક સુરેખ માર્ગ પર માર્ગ ટાવર તરફ જાય છે. એક રસ્તો છે, એ ક્યાં જાય છે? ટાવર તરફ. આ ટાવરની ટોચ પર રહેલ એક વ્યક્તિ, ટાવરની ટોચ પર એક વ્યક્તિ રહેલી છે. આ ટાવર તરફ અચળ ઝડપથી આવતી એક મોટર કારના અવચ્છેદ કોણનું માપ ત્રીસ અંશ નોંધે છે. માનો કે એક વ્યક્તિ, આ ટાવર છે અને આ રસ્તો છે. આ શું છે? રસ્તો. આ ટાવર, ટાવરની ટોચ ઉપર એક વ્યક્તિ બેઠો છે. અહીંયા જે કાર આ ટાવર તરફ આવે છે ત્યાંથી આ નીચે જુએ છે. સમજાય છે? અને કેટલા અંશ નોંધે છે અવચ્છેદ કોણ? ત્રીસ અંશ. છ સેકન્ડ પછી આ કારના અવચ્છેદ કોણનું માપ સાઠ અંશ થઈ જાય છે. આ કાર ટાવર તરફ આવે છે એટલે પછી આ માપ કેટલું થઈ જાય છે? સાઠ અંશનું થઈ જાય છે. તો આ હવે આ કાર ટાવર સુધી પહોંચતા કેટલો સમય લાગશે? કેટલો સમય લાગશે એ શોધવાનો છે. સરસ મજાનો દાખલો એટલા માટે કે અત્યાર સુધીના જે ચૌદ દાખલા ગણ્યા એ બધા જ દાખલામાં અંતર શોધવાનું. આમાં પહેલી વખત સમય શોધવાનો છે. શું શોધવાનો છે? સમય. ખાસ ધ્યાન રાખજો. સૌથી પહેલા શું દોરીશું? આકૃતિ. એક ટાવર લઈ લો. ટાવર કયો લઈ લો? એબી. ટાવર નામ શું આપીશું? એબી. અને આ એક માર્ગ છે રસ્તા પરનો. આ શું છે? માર્ગ. ટાવરની ટોચ ઉપર એક વ્યક્તિ બેઠો છે, એનો અવચ્છેદ કોણ માપવાનો છે. એટલે પેલા ક્ષિતિજ રેખા દોરી દઈશ. શું દોરી દઈશ? ક્ષિતિજ રેખા. આ ક્ષિતિજ રેખા છે. ખ્યાલ આવ્યો? આ ટાવરની ટોચ ઉપર બેઠેલો વ્યક્તિ પેલા કેટલા અંશ માપે છે? ત્રીસ અંશ. અહીંયાથી આ માપ કેટલા અંશનું છે? ત્રીસ. આ ખૂણો ત્રીસ અંશનો છે. આમ પછી એ કાર અહીંયા આવી જાય. હા, તો આપણે શું શોધવાનું છે? કેટલા સમયમાં ટાવર સુધી આ કાર પહોંચી જશે? કાર દોરવાની જરૂર નથી, તમને સમજાઈ જશે. આ નામ આપી દો પેલા. આ નામ આપું છું એ બી ટાવર છે, એ એક્સ ક્ષૈતિજ રેખા છે. પેલો અવચ્છેદ કોણ કેટલા અંશનો છે? પેલો અવચ્છેદ કોણ ત્રીસ અંશનો છે. પછી કાર ગતિ કરીને અહીંયા પહોંચી ગયા, લાલ લાઈનો આવે ત્યારે અવચ્છેદ કોણ કેટલા અંશનો છે? સાહીઠ અંશનો છે. સમજાય છે? કારનું સ્થાન આપી દો. પેલા કયું સ્થાન હતું? સી. પછી ગતિ કરીને આવ્યું તો કયું સ્થાન થયું? ડી. સમજાયું? ચાલો, આ એક્સ એ સી ખૂણો એક્સ એ સી, આ કેસરી લાઈન વાળો, આ ખૂણો ત્રીસ અંશનો છે, પણ અહીંયા તમને ઝેડ ની રચના દેખાય છે, યુગ્મ કોણ થાય એટલે આ ખૂણો કેટલાનો થશે? ત્રીસ અંશનો. હવે રેડ લાઈન વાળો જો X A D red line કેટલામાં છે? સાહીઠ. તો આ પણ કેટલાનો થશે? સાહીઠ, કારણ કે આ પણ ઝેડ બને છે રેડ લાઈન વાળો. સમજાયું? તો સૌથી પહેલા શું કરીશું? વર્ણન કરીશું. શું કરીશું? વર્ણન. બોલો, આકૃતિમાં દર્શાવ્યા મુજબ બોલો શું દર્શાવીશું? સૌથી પહેલા એબી. એબી શું છે? ટાવરની ઊંચાઈ. ટાવરની ઊંચાઈ કેટલી છે? આપી છે? નથી આપી. એ ટોચ પરથી સી એટલે કે માર્ગ કયો છે? સીબી. માર્ગ સીબી બરાબર માર્ગ. સમજાઈ ગયું? પેલા પેલા કારનું સ્થાન ક્યાં હતું? સી પર. પહેલા કારનું સ્થાન સી બિંદુએ હતું ત્યારે અવચ્છેદ કોણ કેટલો હતો? અવચ્છેદ કોણ પેલા કેટલો હતો? ત્રીસ અંશ. અવચ્છેદ કોણ તો ખરેખર ઉપરથી નીચે તરફ મુકાય, એટલે આપણે ઝેડ બનાવ્યો છે, ત્રીસ અંશ હતો, ત્રીસ અંશ છે. તો હું ખૂણો સરખાઈ દઉં, કયો? એક્સ એ સી ખૂણો એક્સ એ સી બરાબર ખૂણો કયો? A C B. A C B બરાબર કેટલા અંશ? ત્રીસ અંશ. કારણ શું? કારણ કે યુગ્મ કોણ. સેમ ટુ સેમ એવું જ થશે. શું થશે બીજું બોલો? પછી પછી કારનું સ્થાન કયું છે? કેટલી સેકન્ડમાં? છ સેકન્ડ પછી. છ સેકન્ડ પછી કારનું સ્થાન કારનું સ્થાન કયા બિંદુએ છે? ડી બિંદુએ છે. ડી બિંદુએ છે ત્યારે અવચ્છેદ કોણ. બોલો, ત્યારે અવચ્છેદ કોણ કેટલાનો થયો? સાહીઠ અંશ છે. અને સાહીઠ અંશ છે એટલે કે એક્સ એ ડી, કયો ખૂણો? એક્સ એ ડી બરાબર ખૂણો કયો ખૂણો? A D B, A D B બરાબર સાહીઠ અંશ. સમજાય છે? શા માટે બે સરખા બતાવ્યા? કારણ કે યુગ્મ કોણ. ઓકે, વર્ણન થઈ ગયું. પ્રશ્ન એવો પૂછ્યો છે, કારની ટાવર સુધી પહોંચતા કેટલો સમય લાગશે? આ કાર ડી બિંદુએ છે, તેથી બી બિંદુ સુધી પહોંચતા કેટલો સમય લાગે એ નોંધવાનો છે. તો આનું કઈ રીતે ગણતરી કરીશ? જુઓ, સૌથી પહેલા ત્રીસ અંશ છે એટલે આ માપ મળશે બીસી, કારણ કે આમાં આ માપ તો ખરેખર નહીં મળે, આની ટાવરની ઊંચાઈ નથી આપી, પણ બીસી આની હું એબી ને એચ ઊંચાઈમાં ધારી લઉં. ઊંચાઈ કેટલી લઈ લઉં? એચ. એટલે લખી દઉં ઊંચાઈ એચ ધારો. ટાવરની ઊંચાઈ કેટલી ધારો? એચ ધારો. એટલે આનો જવાબ બીસી નો જવાબ એચ માં આવશે. સમજાયું? એટલે નાનો ત્રિકોણ લઈશ રેડ લાઈન વાળો, ત્યારે પણ એચ છે, ત્યારે આનો જવાબ પણ એચ ઊંચાઈમાં જ આવશે. હું પછી આખું બીસી માંથી આખું બીસી માંથી ડીબી બીડી બાદ કરી દઈશ એટલે મને સીડી મળશે. આ સીડી નો જવાબ પણ એચ માંથી આવશે, કારણ કે આખો એચ માં એટલું એચ માં એમાં એટલે મોટામાંથી નાનું બાદ કર્યું તો તો જવાબ પણ એચ માં જ આવશે. અને એ એ જો જવાબ આવશે એના માટે સમય કેટલો લાગે છે? છ સેકન્ડ. ખ્યાલ આવ્યો? તો પછી હું ત્રિરાશિ મૂકીશ કે સીડી જેટલું અંતર કાપતા છ સેકન્ડ લાગે છે, તો બીડી જેટલું અંતર કાપતા કેટલો સમય લાગે? એ ત્રિરાશિ પરથી સમય શોધી કાઢીશ. ખ્યાલ આવ્યો? ધ્યાન રાખજો ખાસ. ચાલો, સૌથી પહેલા કયો ત્રિકોણ લઈશ? એ બી સી. બેમાં બી કાટખૂણો દેખાય ને? ત્રિકોણ એ બી સી માં એ બી સી માં ખૂણો બી બરાબર નેવું અંશ. ખૂણો બી કેટલાનો છે? નેવું અંશ. હું આના ત્રીસ અંશ માટે વાપરું છું એટલે ટેન સી, ટેન સી બોલો સી નો સાબા એ બી પાબા બીસી, એ બી ના છેદમાં બીસી થશે. ચાલો, સી કેટલા અંશનો છે? ત્રીસ અંશનો. તો ટેન ત્રીસ અંશ બરાબર એ બી કેટલો? એ બી આપણે એચ ધાર્યો એટલે એચ ના છેદમાં શું આવશે? બીસી આવશે. બોલો, ટેન ત્રીસ નું મૂલ્ય કેટલું થાય?
એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ બરાબર એચના છેદમાં બીસી. બીસી ને અહીંયા લઈ આવું ગુણાકારમાં, વર્ગમૂળ ત્રણ આ બાજુ ગુણાકારમાં જશે, પેલો બીસી એકા બીસી, બીસી ગુણ્યા એક એટલે બીસી જ થાય, બરાબર એચ ગુણ્યા વર્ગમૂળ ત્રણ એટલે એચ રૂટ થ્રી મીટર. કઈ એકમમાં મેં જવાબ આવ્યો? બીસી નો જવાબ એચ રૂટ થ્રી. આ જવાબ આવી ગયો એચ, આ આ એચ ધાર્યો હતો, આ જવાબ કેટલો આવી ગયો? H root three. હવે હું આખો શોધું છું, આખો આખો એટલે બીસી. બીસી માટે હું મોટો ત્રિકોણ, સોરી આખો જવાબ આવ્યો બીસી આ, એટલે મારી ભૂલ થઈ. હું આ આ જવાબ આપણો કેટલો આવ્યો? કેટલો જવાબ આવ્યો? આ એચ રૂટ થ્રી. આ જવાબ આવ્યો એચ રૂટ થ્રી. હવે હું નાનો ત્રિકોણ વાપરીશ એ બી ડી, એમાં હું બીડી શોધીશ. આ રૂટ સિક્સટી અંશ છે એના માટે. ચાલો બોલો શું લખીશ? કયો ત્રિકોણ? ત્રિકોણ એ બી ડી માં, ત્રિકોણ એ બી ડી માં ખૂણો બી બરાબર નાઇન્ટી ડિગ્રી. હવે ટેન ડી વાપરીશ. ટેન ડી બરાબર, ચાલો ડી નો સાબા એ બી પાબા બીડી. ચલો ડી કેટલા અંશનો છે? સાહીઠ અંશનો. તો ટેન સાહીઠ અંશ બરાબર એ બી કેટલો? એચ ધાર્યો છે, છેદમાં શું આવશે? બીડી. બોલો ટેન સાહીઠ ની કિંમત વર્ગમૂળમાં ત્રણ બરાબર એચ ના છેદમાં બીડી. આ બીડી ગુણાકારમાં આવશે તો વર્ગમૂળ ત્રણ ભાગાકારમાં લઈ જઈશ, તો બીડી બરાબર એચ ના છેદમાં વર્ગમૂળમાં ત્રણ. કરણી લઈ લઉં, વર્ગમૂળ ત્રણ ના છેદમાં વર્ગમૂળ ત્રણ, તો શું જવાબ આવશે? બીડી બરાબર એચ રૂટ થ્રી છેદમાં ત્રણ, વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ, એટલે જવાબ કેટલો આવશે? માત્ર ત્રણ. ખ્યાલ આવ્યો? શેમાં જવાબ આવ્યો આ? મીટરમાં. શેમાં જવાબ આવ્યો આ?
ચાલો, મને બીસી પણ મળી ગયો, બીડી પણ મળી ગયો. B C H root three, B D કેટલો છે? H root three by three. અહીંયા અહીંયા આ આ અંતર સમજાયું? તો બોલો, મને સીડી મળી જાય કે ન મળી જાય? બોલો, સીડી બરાબર શું થશે? સીડી બરાબર બીસી માઇનસ બીડી. સીડી બરાબર બીસી માઇનસ બીડી. ચાલો, બીસી કેટલો? H root three minus B D કેટલો? H root three by three. સામાન્ય શું નીકળશે? H root three. શું બચ્યું અહીંયા? કઈ નહીં એટલે એક, માઇનસ અહીંયા કઈ નહીં એટલે એકના છેદમાં ત્રણ. ચલો, અંદર કૌંસની અંદર લસા લો એટલે એચ રૂટ થ્રી એમને લસા શું થશે? ત્રણ એકા ત્રણ, ત્રણ માંથી એક જઈ તો બે, બે બે ના છેદમાં ત્રણ. સમજાયું? આ શું મળ્યું આપણને? સીડી. સીડી નો જવાબ આવી ગયો. શેમાં આવ્યો? આ મીટરમાં. શેમાં જવાબ આવ્યો? આ મીટર. હવે હું ત્રિરાશિ મૂકીશ. શું ત્રિરાશિ મૂકીશ? આ સીડી આટલું અંતર કાપતા કેટલી સમય લાગે છે? છ સેકન્ડ. તો બીડી, બીડી એટલે કે આટલું આટલું અંતર કાપવા માટે કેટલો સમય લાગે? એટલે શું લખીશ બોલો? આનો ગુણાકાર કરી દઉં તો લખી શકાય ને? ટુ એચ અથવા એમ જ લખીએ, એચ રૂટ થ્રી કૌંસમાં ટુ બાય થ્રી મીટર અંતર કાપવા અંતર કાપવા કેટલો સમય લાગે છે? છ સેકન્ડ લાગે છે. આપણે કેટલું અંતર કાપવાનું છે? તો બીડી જેટલું, કેમ કે કાર્ય છે ત્યાંથી ટાવરના તળિયા સુધી પહોંચતા કેટલો સમય લાગે? એટલે કે બીડી કેટલું અંતર છે? H root three by three metre અંતર કાપવા લાગતો સમય લાગતો સમય આ શોધવાનું છે. સમય ત્રિરાશિ કહેવાય, આના ગુણ્યા આ કરવાનું. જો આવું હોય, એ એ હોય ત્યારે બી, તો સી હોય ત્યારે કેટલું? તો સી ગુણ્યા બી થાય. આ બેનો ગુણાકાર છેદમાં આવશે. ચલો, શું થશે? H root three by three એના ગુણ્યા કેટલા? છ. એના ભાગાકારમાં આવશે. આ ભાગાકારમાં ન દર્શાવવું હોય તો ગુણાકાર કરીને દર્શાવવું, પણ પલટાવી દઉં તો શું લખીશ? એકના છેદમાં એચ રૂટ થ્રી કૌંસમાં, કૌંસમાં એટલે ગુણાકારમાં જ, ટુ બાય થ્રી છે પલટાઈ દીધું એટલે થ્રી બાય ટુ. શા માટે આવું કર્યું? કારણ કે આખું જ ભાગાકારમાં આવે. આખું ક્યાં આવે? ભાગાકારમાં. અને ભાગાકારમાં ન દર્શાવવું હોય તો મારે શેમાં બતાવવું પડે? ગુણાકારમાં. ચાલો, શું શું કેન્સલ થાય છે જુઓ. H root three H root three cancel, ત્રણ દુ છ, છ કેન્સલ. જવાબ શું બચ્યો? ત્રણ એકા ત્રણ, ત્રણ સેકન્ડ. તો ફાઇનલ જવાબ શું લખીશ? આમ કારની ટાવર સુધી ટાવર સુધી પહોંચવા માટે પહોંચવા માટે કેટલી સેકન્ડ લાગે છે? ત્રણ સેકન્ડ લાગે છે. ખ્યાલ આવે છે? સમજ પડી? ટૂંકમાં આમાં એ બી આપણે એચ ઊંચાઈ ધારવાની છે અને એના પછી બધા જવાબો એચ એચમાં આવે, દેખાય છે? પછી મેં આ અંતર એટલે કે આટલું અંતર કાપવા માટે છ સેકન્ડ લાગે છે. આટલું એટલે સીડી, સીડી અંતર કાપવા માટે છ સેકન્ડ લાગે છે. તો આટલું અંતર એટલે કે બીડી એ પણ એચમાં જ જવાબ છે, તો એનો જવાબ કેટલો આવે? એટલે એચ એચ વાળું બધું પછી કેન્સલ થઈ જાય, એટલે આપણને જવાબ શેમાં આવી જાય? આંકડામાં મળી જાય. ખ્યાલ આવ્યો? ખાસ આઈએમપી દાખલો છે આ.